ચાંદખેડાની અંદર તારીખ 16ની આસપાસ એક ઘટના બની હતી. રોડ ઉપર છેલ્લા 6થી 7 વર્ષથી પાન પાર્લર ચલાવતા એક ચોધરી સમાજનો એક છોકરો કે જે પાન પાર્લર ચલાવી રહ્યો છે, તેને અન્ય કેટલાક શખ્સો દ્વારા, કેટલાક આરોપીઓ દ્વારા એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તું પાન પાર્લર અહીંયા કેમ ચલાવી રહ્યો છે, તું અહીંથી બીજી જગ્યા પર જતો રહે, એવું કહી તેને ઢોર માર મારવામાં આવ્યો. ત્યારબાદ તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ દાખલ કર્યા બાદ પણ તેને પ્રોપર સારવાર નથી મળી રહી તેવું પરિવારજનો પણ આક્ષેપ કરી રહ્યા છે. પોલીસ કાર્યવાહી કડક નથી કરતી તે આક્ષેપ સાથે તમામ પરિવારના સભ્યો ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. આપને ફરી એક વખત જણાવી દઈએ, 16 તારીખની આસપાસ એક પાન પાર્લર ચલાવતા એક વ્યક્તિ પર ખાસ કરીને કેટલાક અસામાજિક અને લુખા તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કર્યા બાદ તે લોકો દ્વારા ચાંદખેડા પોલીસ દ્વારા FIR નોંધી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી અને કાયદેસરની કાર્યવાહીની સાથે જ પરિવારનો આક્ષેપ છે કે માત્ર 5 કલાકની અંદર જ ટેબલ જામીન આપી અને ત્યારબાદ પોલીસે તેને છોડી દીધા અને છોડી દીધા બાદ ફરી તે લોકો અને તેમના માણસો દ્વારા તેમને ધાક ધમકી આપવામાં આવી રહી છે. સવાલ એ થાય કે આ ગુંડા રાજ છે કે પછી પોલીસનો રાજ છે? અને પોલીસ જો કાયદેસરની કાર્યવાહી કરી રહી છે તો હવે લુખા તત્વોના અસામાજિક તત્વો કયા પ્રકારની ધમકીઓ આપી રહ્યા છે? શું અસામાજિક તત્વોમાં પોલીસની ડર નથી અને પોલીસ પ્રત્યે તેમને ડર નથી? તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે આ તો અમદાવાદ પોલીસ છે, કોઈ લુખા તત્વ અથવા અસામાજિક તત્વ નથી. તમામ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે. તેમના એડવોકેટ અને તેમના સમાજના આગેવાન સહિત પરિવાર પણ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. खास કરીને क्या कहना चाहोगे, पुलिस ने कार्रवाई नहीं की, आप उनके भाई हो, क्या कहना चाहोगे, कार्रवाई ठीक से नहीं हो रही है या फिर पुलिस जानबूझ के अपने द्वारा ढील दे रही है?
इसमें क्या है कि मतलब पुलिस को चांदखेड़ा में कोई कार्रवाई नहीं कर रही है और हम यही न्याय चाहते हैं कि हमको अच्छे से न्याय मिले और ये कार्रवाई चाहिए। हमारे समाज के आगेवान है, उनका आज आए हैं, उनसे बात करवाना।
आपको क्या लगता है पुलिस कार्रवाई क्यों नहीं कर रही? क्या पुलिस के ऊपर कोई प्रेशर आता है? आप क्या कहना चाहोगे, क्या लगता है, क्या रीजन है कार्रवाई ढीली हो रही है आपकी?
मतलब इनके ऊपर कोई प्रेशर है, इनके जो नीरज गजर कोई नाम का आदमी है वो उनके ऊपर प्रेशर डाल रहा है, उसके हिसाब से कोई नहीं कार्रवाई कर रही है और हम अभी भी कार्रवाई के लिए खड़े हैं।
FIR होने के बाद भी दोबारा धमकी दी गई, ऐसी आपने अर्जी लगाई है चांदखेड़ा पुलिस स्टेशन में, क्या लग रहा है पुलिस का डर नहीं है क्या?
इनको कोई पुलिस का डर नहीं है, हमने फिर भी FIR दर्ज करवाई है परंतु कोई उनके ऊपर कार्रवाई नहीं हुई। अनजान लोगों द्वारा हमारे अलग अलग तरीके से उनकी धमकी दे रहे हैं उनको।
तो आपको क्या लगता है अगर आपके परिवार में से किसी को कुछ हो जाएगा तो उसके जिम्मेवार कौन होगा?
इनकी जो भी हमारे परिवार में कुछ होगा तो इनका जवाबदार चांदखेड़ा पुलिस होगी।
ચોક્કસથી તે પરિવારના ભાઈ છે તે કહી રહ્યા છે કે જો કદાચ અમારા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે અથવા અમારા પરિવારને કંઈ પણ થાય તો તેનો જવાબદાર ચાંદખેડા પોલીસ રહેશે, કારણ કે ફરિયાદ છતાંય કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી તેવું આક્ષેપ કરી રહ્યા છે. ટેબલ જામીન પર છોડી દેવામાં આવ્યા છે અને ડર પણ તેમને લાગી રહ્યો છે. ક્યાં કહેના ચાહેંગે, ક્યા નામ હે આપકા, ઇનકે સાથ પહોંચે हैं, ખાસ કરકે બતાइए પૂરી વાત.
મારું નામ જગદીશભાઈ છે, હું વસ્ત્રાલથી આવ્યો છું. અમારી રજૂઆત છે કે પોલીસ આ કાયદા અનુસાર કાંઈ કાર્યવાહી કરી નથી. આમાં જે કલમો છે અને જે વિડીયો અમે જોયો છે, જે તાલિબાની લોકોને સજા આપે એ લોકોએ એવી રીતે એ લોકોને માર્યો છે. અને બીજો મુદ્દો છે કે સિવિલમાં એ લોકો એડમિટ કર્યો ત્યાં એ લોકો પહોંચી ગયા છે અને ત્યાંથી સિવિલમાં પણ એ લોકો ત્યાં એને એડમિટ ન થવા દીધો, એટલે એ લોકોનો હવે પ્રાઇવેટ હોસ્પિટલમાં એ લોકોની સારવાર ચાલે છે. આજે અમે કલેક્ટર ઓફિસમાં રજૂઆત માટે ગયા હતા. અહીંયા ચાંદખેડા અહીંયા પીઆઈ સાહેબ જોડે અહીંયા આવ્યા છીએ. અમે સીપી સાહેબ જોડે અમે ત્યાં આવેદન આપ્યું છે. અમને હવે એવું લાગે છે કદાચ કાર્યવાહી થશે અને કાર્યવાહી આમાં નહીં થાય તો અમારા સમાજના બધા આગેવાન છે અને અમારી સમાજના બધા જ જે છે એ અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા બેસીશું. કેમ કે એક નાનો માણસ છે, એ ધંધા માટે અહીંયા આવ્યો છે ને એ લોકોને જાનથી મારે છે એ લોકો. આવી રીતે પોલીસ કાંઈ કાર્યવાહી નથી કરતી.
લારી ઉપર પાનનો ગલ્લો ચલાવે છે અને તેના ઉપર ચાર જેટલા અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવે છે. મહત્વની વાત છે, રાજુ રબારી, અપ્પુ રબારી, સંજય રબારી અને હર્ષદ રબારી, આ ચાર નામ આરોપીઓના FIR ની અંદર દાખલ કરવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી ચાંદખેડા પોલીસે કરી હતી, પરંતુ તે છતાંય ટેબલ જામીન પર તેમને છોડવામાં આવ્યા તેવું તે લોકો આક્ષેપ કરી રહ્યા છે. છોડ્યા બાદ પણ હજુ પણ તે લોકો ધમકી આપી રહ્યા છે. તેમને એડવોકેટ અત્યારે આપણી સાથે છે. શું કહેવા માંગશો, શું નામ છે આપનું? એડવોકેટ છો, એક એડવોકેટ તરીકે આપને શું લાગી રહ્યું છે કે આ પ્રકારની કલમો ઉમેરી છે?
મારું નામ એડવોકેટ શૈલેષ શાહ છે, ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજ રોજ અમે જે ફરિયાદી છે, ચૌધરી સમાજના યુવાન છે, એના ઉપર જાનલેવા હુમલો થયો છે. એના ઉપર ભારતીય ન્યાય સંહિતાની કલમ 101 ઉમેરવી જોઈએ, પણ ઉમેરવામાં આવી નથી. સાથે સાથે હુમલો કરવામાં આવે છે એની પણ કલમ ઉમેરવામાં આવી નથી. અન્ય આરોપી અમને સાથ સહકાર આપીને ગુનાહિત કાવતરું કર્યું છે, એની પણ કલમ ઉમેરવામાં આવી નથી. સાથે સાથે ભારતીય ન્યાય સંહિતાની 318(2) ઉમેરવી જોઈએ, એ પણ ઉમેરવામાં આવી નથી. જેથી આજ રોજ અમે એમના સમાજના આગેવાનો સાથે અને પીડિત પરિવાર સાથે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ અને કલેક્ટરશ્રીની પણ રજૂઆત કરી છે. અને ચાંદખેડા પોલીસ સ્ટેશનને અમારી ખાસ રજૂઆત છે કે અમારી અરજીને ધ્યાને લઈ કડકમાં કડક કલમો ઉમેરવામાં આવે અને અન્ય આરોપીને પણ ઉમેરવામાં આવે અને એમની ધરપકડ કરવામાં આવે તો જ સાચો ન્યાય આ ફરિયાદમાં મળશે.
આપને શું લાગે છે, ચાંદખેડા પોલીસ એક એડવોકેટ તરીકે શું લાગે છે, ચાંદખેડા પોલીસ યોગ્ય કાર્યવાહી નથી કરી?
ચાંદખેડા પોલીસના અમે પીઆઈસીને મળ્યા તો એમનું એવું કહેવું છે કે અમારા ઇન્વેસ્ટિગેશન ઓફિસર તપાસ કરી રહ્યા છે. પણ અમે એવી રજૂઆત કરી કે તમે આ જે ઇન્વેસ્ટિગેશન જે ધીમું ચાલી રહ્યું છે એને ઝડપી બનાવો અને તમે પોતે જ તપાસ તમારા હાથમાં લઈ લો. પીઆઈ તરીકે તપાસ લેવાની સત્તા આપે છે તો આપ જ તપાસ કરો અને તાત્કાલિક આ ફરિયાદીને ન્યાય મળવો જોઈએ. જો નહીં મળે તો આ સમાજ, જે ચૌધરી સમાજના લોકોને એવું કહેવું છે કે જો 4 દિવસની અંદર જો અમને નહીં ન્યાય મળે તો અમે અહીંયા ધરણા ઉપર ઉતરવાના છીએ.
ખાસ કરીને અન્ય સમાજ એક આગેવાન પણ આમની સાથે પહોંચ્યા છે. क्या लगता है आपको, पहुंचे हैं यहाँ पर, पूरा मामला आपको पता है, आपको भी कहीं ना कहीं ऐसा नहीं लग रहा अगर योग्य कार्यवाही नहीं होगी तो परिवार के अंदर डर दिख रहा है?
હું ચાંદખેડા પોલીસ સ્ટેશનને કહેવા માંગુ છું, સમાજ કે જે કાર્યવાહી ધીમી ચાલી છે અને આ લુકા તત્વોને જે પહેલાં અગાઉ પણ ગુના છે એમને ઉપર, એ એમને ખ્યાલ છે અને જોઈ અગાઉ ગુના છે, ક્રિમિનલ જ છે, અગાઉ ગુના પણ છે.
આપને કેવી રીતે ખબર છે કે એમને ઉપર અગાઉના ગુના છે? શું નામ છે ક્રિમિનલનું?
એ એક રાજુભાઈ રબારી છે, એક હજરત રબારી છે, એમના અગાઉ પણ ગુના છે અને નીરજ ગુજર, એ બધા જે અગાઉ પણ છે એ ચાંદખેડા પોલીસને એ તો ખ્યાલમાં જ હશે. અગર એમને જે ગરીબ છે, એમને જે ધંધાધારી છે એ ન્યાય ના મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને સમાજ ત્યાં ધરણા ઉપર બેસશે. જે બી ન્યાય ના મળે, અમને જે ટાઈમ આપ્યો છે એ ટાઈમ પ્રમાણે નહીં થશે તો પછી તો સમાજ ભેગી થઈને અહીંયા આંદોલન ઉપર બેવાનું છે.
કેટલા લોકો આંદોલનમાં બેસી શકો છો જો કદાચ આપની યોગ્ય કાર્યવાહી ના થાય?
એ સમાજ છે અહીંયા અમદાવાદની જે બી આવે એટલે 1 લાખની સંખ્યા છે, જે બેસે અહીંયા આવીને જે બી છે સમાજ જે સંગઠન છે એ વાત કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું.
आप भी इनके साथ पहुंचे, क्या कहना चाहेंगे पूरे मामले को देखकर? कहीं ना कहीं आपको भी ऐसा लग रहा है कि पुलिस सुनवाई नहीं कर रही या फिर पुलिस सुनवाई कर रही है लेकिन ये लोग संतुष्ट नहीं, आपको क्या लग रहा है?
चांदखेड़ा पुलिस कार्रवाई कर रही है, परंतु उनको छोड़ दिया है जमानत के साथ। इतना जल्दी नहीं छोड़ना चाहिए, कार्रवाई करनी चाहिए।
કાર્યવાહી બરાબર નહીં કરે.
मैं ये आग्रह कर रहा हूँ चांदखेड़ा पुलिस से कि जल्दी से जल्दी उनको धरपकड़ करें।
ખાસ કરીને અનેક એડવોકેટ અત્યારે આપણી સાથે છે, શું કહેવા માંગશો? ખાસ કરીને આપ અહીંયા પહોંચ્યા છો કે એડવોકેટ છે એમના, આપને નથી લાગતું આક્ષેપો કરવામાં આવી રહ્યો છે કે ટેબલ જામીન આપી દેવામાં આવ્યા છે જે ખરેખર ન આપવા જોઈએ, કારણ કે આવા લોકોના જે પ્રવૃત્તિવાળા લોકો હોય છે તે ક્યાંક ને ક્યાંક હજુ ફૂલ્યા ફાલતા હોય છે. આપને શું લાગી રહ્યું છે આક્ષેપ ખાસ કરીને સાથે છે?
આમ આપણે જોઈએ તો સોશિયલ મીડિયામાં આ ટોટલ વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જોતા તમે કહી શકાય કે આ એક કાવતરું કરી અને ગુનો કરવામાં આવેલ છે અને મર્ડરની ધમકી આપી અને આની ઉપર કલમ લાગવી જોઈએ, મર્ડર, હાફ મર્ડર, એ કોઈ પણ કલમ લગાવવામાં આવેલ નથી. એટલે પોલીસ તંત્રનું ખાતું બહુ ઢીલું છે. એ લોકો અત્યાર સુધી કાર્યવાહી, હું એવું માનું છું કે ટેબલ જામીન આપ્યા એટલે કોઈ કાર્યવાહી થયેલી જ નથી એવું કહેવાય છે. તો આની સાથે અમે એવું માગીએ છીએ સમાજ સાથે કે કાર્યવાહી થવી જોઈએ. એના માટે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપેલ છે, કમિશનર કચેરી આવેદનપત્ર આપેલ છે, અત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને પણ આવેદનપત્ર ચાંદખેડામાં આપેલ છે અને અમે હજુ પણ ડીવાયએસપી સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ. આ કાર્યવાહી પ્રોપર થઈ અને અસામાજિક તત્વ ગુનેગારોને જો અહીંયા કસ્ટડીમાં લેવામાં નહીં આવે તો દિવસ 7ની અંદર સર્વ ચૌધરી સમાજ અહીંયા પોલીસ સ્ટેશનની સામે ધરણા પર ઉતરશે.
ચોક્કસ તમામ લોકો જે છે તે ચાંદખેડા પોલીસ દ્વારા જે પ્રમાણે FIR નોંધી અને 4 લોકોને પકડવામાં આવ્યા હતા તેમની કામગીરીથી અસંતુષ્ટ છે અને એટલા માટે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે આ લોકો ફરી એક વખત પહોંચ્યા છે. આપને કાગળ બતાવી રહ્યા છે, અરજી લઈને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે તે લોકો પહોંચ્યા છે. વ્યક્તિ જ્યારે ઉપલી અધિકારી જોડે ત્યારે જાય છે જ્યારે તેને પોલીસની કાર્યવાહીથી સંતુષ્ટિ ન મળે, સ્થાનિક પોલીસ તેમને સંતુષ્ટિ ના આપી શકે, ત્યારબાદ તે લોકો સીપી કચેરી અથવા તેમને ખાસ કરીને કલેક્ટર કચેરી પહોંચવું પડે છે અને તે લોકો તે પહોંચે અને ખાસ કરીને અત્યારે તે લોકો માંગ કરી રહ્યા છે. ચાંદખેડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી લુખા તત્વો અને અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે 100% સવાલ થાય કે જો આવી રીતે જીવલેણ હુમલો કરવામાં આવે તો હાફ મર્ડરની કલમ કેમ નથી ઉમેરવામાં આવી અને અન્ય કલમો જે ઉમેરવી જોઈએ તે ઉમેરવામાં નથી આવી તેવું એમના એડવોકેટ પણ આક્ષેપ કરી રહ્યા છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ તમામ પ્રકારના આ ચોધરી સમાજના લોકો અહીંયા પહોંચ્યા છે અથવા પીડિત પરિવાર જે છે અથવા એડવોકેટ સહિતના તમામ લોકો લગાવી રહ્યા છે. સવાલ એ થાય કે જો અસામાજિક તત્વો પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ત્યારે જઈને પીડિત પરિવારને ન્યાય મળે અને ખાસ કરીને પીડિત પરિવારને ન્યાય મળે તો જ સ્થાનિક પોલીસની કામગીરી યોગ્ય કહેવાય. પરંતુ ખાસ કરીને મહત્વની વાત છે કે વ્યક્તિને જ્યારે ધંધો કરવો હોય તો કોર્પોરેશનની અથવા પોલીસ પરમિશન લેવી પડે, પરંતુ અન્ય એક વ્યક્તિને ધંધો કરવા માટે બીજા ધંધાદારી વ્યક્તિથી પરમિશન કેવી રીતે લેવી પડે? અને જો પરમિશન લેવી પડે તો પછી આવા લુખા તત્વોની પરમિશન કેવી રીતે ચલાવી લેવામાં આવે? આ સૌથી મોટો સવાલ છે. ભારત છે, ભારત દેશની અંદર, લોકતાંત્રિક દેશની અંદર માણસ ઈચ્છે ત્યાં સુધી જઈ ધંધો કરી શકે. શું આવા લુખા તત્વોથી પરમિશન લેવી પડે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. આવનારા સમયમાં 7 દિવસની અંદર તમને એડવોકેટ કહી રહ્યા છે, યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી અમે લોકો ધરણા પ્રદર્શન કરશું. 1 લાખની સંખ્યામાં ચોધરી સમાજના લોકો એકઠા થઈ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે અમે કાયદેસરની કાર્યવાહી કરશું. પરંતુ સવાલ એ થાય કે શું આ ધરણા પ્રદર્શન કરવાની નોબત આવશે કે તે પહેલા જ ચાંદખેડા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે ચાંદખેડા પોલીસની કામગીરી ઢીલી કરવામાં આવી રહી છે તેવું આમનો આક્ષેપ છે. હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, કાર્યવાહી કેટલા સમયમાં થશે તે પણ જોવામાં આવશે. કારણ કે આ તો લુખા તત્વો છે, જાહેરમાં એક વ્યક્તિને ઘેરીને અને જો તેના ઉપર દંડા વડે હુમલો કરવામાં આવે તો પછી આવા લોકોને પોલીસનો ડર નથી, તે 100% વિડીયો પરથી જોઈને લાગી રહ્યું છે. જોવામાં આવશે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે ચાંદખેડા પોલીસ સ્ટેશન ઉપર આક્ષેપો ઘણા થઈ રહ્યા છે. આક્ષેપોને ક્લિયર કરી કામગીરી કેટલા સમયમાં કરવામાં આવશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.